મારું નામ જોશી દિલીપ એન. અમે બે હજાર પચીસની રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલમાં મારા નેતૃત્વમાં મારી ટીમ લડી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ, કારણ કે અમારા વકીલોની ચૂંટણી છે, એટલે આ ચૂંટણી વકીલો માટે હોય, કોઈ પણ વકીલ એની લેન્થ સ્ટ્રેન્થ પ્રમાણે લડી શકે છે. આ વર્ષે ત્રણ પેનલ લડી રહી છે. અમારી પેનલની વાત કરીએ તો અમારી પેનલમાં અમે ભૂતકાળમાં હોદ્દામાં રહી રાજકોટ બારનું કામ કરેલ છે અને હોદ્દા વગર પણ રાજકોટ બાર એસોસિએશનનું કામ કરેલ છે. આ વખતે કોર્ટ દૂર છે, એટલે મારી દ્રષ્ટિએ સત્તરસોથી બે હજારની આસપાસ મતદાન થાય એવી અમારી શક્યતા છે અને સિનિયરો અને જુનિયરોનો અને તેમજ પેટા બારનું અમને ખૂબ બહોળું સમર્થન હોય, અમારી ટીમ જંગી બહુમતીથી જીતે એવી અમે અમારા સભ્યોને અપીલ કરી છે.
ભાજપ લીગલ સેલ આ વખતે એક્ટિવ નહોતું, ખાસ તો જે સિનિયર વકીલો છે તેઓ પણ અલિપ્ત રહ્યા હતા આ ચૂંટણીથી.
હમ
શું કહેશો, અસર પહોંચશે આની ક્યાંક ને ક્યાંક ત્રણેય પંખ જે પેનલ છે?
ના, એવું નથી, પણ અમારી કાર્યદક્ષ પેનલને ભાજપ લીગલ સેલનો ટેકો છે અને રાજકોટના પેટા બારોનો પણ અમ અમોને ટેકો છે. આ વખતે અમારો એજન્ડા એવો છે કે દર વર્ષે ચૂંટણી થાય છે, જે ટીમ ચૂંટાઈને આવે છે એની પાસે સમય મર્યાદા કામની રહેતી નથી. એટલે જો અમારી પેનલ પૂરેપૂરી પેનલ વિજેતા થશે તો અમે જનરલ બોર્ડમાં એ બે વર્ષે ચૂંટણી થાય એવો ઠરાવ કરી અમારી માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છે એને ઠરાવ મોકલી અને બે વર્ષે ચૂંટણી થાય એવા પ્રયત્નો.
જો ઘણા ટાઈમથી સમરસ પેનલ સાથે પ્રચાર કરી રહ્યો છું, પણ સમરસ પેનલમાં પરેશભાઈ મારું એવી વ્યક્તિ છે કે તમામ સિનિયરો રાજકોટના છે એમને સમર્થન કર્યું છે. અને આ વખતે છેલ્લા બે વખતથી ભારતીય જનતા પાર્ટી એકદમ ચૂંટણીમાં આમાં આવી ગઈ હતી અને લીગલ સેલ પર આવી ગયું હતું, પણ બે વખત એમને હારનો સામનો કરવો પડ્યો. એટલે અને સામસામા જુઓ તો બધા ભાજપના જ લડતા હોય છે. તમે કોઈ પણ પેનલ કરો તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સામસામા લડતા હોય છે. એટલે પાર્ટી આ વખતે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે આ નાની ચૂંટણીમાં પડવું નથી, કારણ કે બે બે પક્ષ ત્રણ પક્ષ હોય એ બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. એટલે આજે સવારથી આમ જુઓ ને તો એક ઉત્સાહભર કે મોટામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો મતદાન કરવા આવી રહ્યા છે અને લગભગ સોથી દોઢસો અત્યારે વોટ અત્યાર સુધીમાં પડી ગયા છે. અને પરેશભાઈ મારુની ટીમ છે સમરસ પેનલ, આખી ટીમ ચૂંટાઈ અને સાંજે અમારે ફટાકડા ફોડવાના જ છે, નક્કી છે.
ખાસ તો શું ઉણપ રહી જાય છે અત્યારે કોર્ટમાં, શું શું ઘટે છે કે જે તમારી પેનલ જો કદાચ પ્રમુખ
સાહેબ, કોર્ટમાં તો સૌથી પહેલાં જુઓ તો નાનામાં નાનો પ્રશ્ન એક, તમારે બે રૂપિયાની સ્ટેમ્પ ચોંટાડવી હોય તો તમારે અહીંથી ગોકુલ કોમ્પ્લેક્સ એટલે જૂની કોર્ટ જવું પડે. તમારે સ્ટેમ્પ પેપર લેવું હોય તો ગોકુલ કોમ્પ્લેક્સ અહીંથી પાંચ સાત કિલોમીટર જવું પડે. તમારે ટાઈપ કરાવવું હોય તો પાંચ સાત કિલોમીટર જવું પડે. એટલે આમ જુઓ તો પ્રાથમિક સુવિધા સામાન્ય રીતે શૂન્ય અને ઝેરોક્સ પણ નહોતી.
પ્રાથમિક નથી અહીં?
આજે ઝેરોક્સ નહોતી, પછી બહુ રજૂઆત કરી અને ઝેરોક્સનું અહીંયા ગોઠવું, પણ આમ જુઓ તો પ્રાથમિક સુવિધા નામે શૂન્ય. અને બહુ ચગેલો પ્રશ્ન એક કહું ટેબલનો, તો ટેબલનો પ્રશ્ન એક ખોટો ચગાવવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ વકીલ એને અરજી લખવી હોય, કાંઈ લખવું હોય તો ઊભા ઊભા તો લખાય નહીં, ટેબલ તો જોઈએ જ આપણે બેસીને લખવું હોય તો. ટેબલનો પ્રશ્ન પણ સાચો હતો. અને આ બધા જે પ્રાથમિક સુવિધા નથી એ હાઈકોર્ટે અને ડિસ્ટ્રિક્ટ જજે પ્રાથમિક તબક્કો એને ધ્યાન રાખી, પ્રાથમિક સુવિધા ધ્યાન રાખી અને દેવી જોઈએ.
અને આ વખતે ત્રિપાખીયો જંગ છે, શું લાગે છે, મત આપણે કપાશે?
સાહેબ, ત્રિપાખીયા જંગમાં મારી દ્રષ્ટિએ મજબૂત ટીમ છે એ જીતશે. સમરસ પેનલ છે એ હું માનું બહુમતીથી, ખૂબ બહુમતી, જંગી બહુમતી જીતશે એવું લાગે છે.
બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાખીય જંગ મને નથી લાગતો, માત્ર બે જ પેનલ લાગે છે. એટલે એમાં અમારી એક્ટિવ પેનલ છે એ સો ટકા વિજય પ્રાપ્ત કરશે.
આ વખતે એક્ટિવ પેનલનો એજન્ડા શું રહેશે?
એક્ટિવ પેનલ એક્ટિવ પેનલનો એજન્ડા તો સાત વર્ષ થયા સતત કામ કરવું, સતત કામ કરવું. ત્યારે આ કોર્ટ બિલ્ડિંગ સોંપવામાં આવી ત્યારે કાંઈ કરતા કાંઈ હતું નહીં. ત્યાં નવી જૂની કોર્ટમાંથી અહીંયા ત્યાંનું સાહિત્ય લગભગ વીસ કટારા અમે અહીંયા લઈ આવ્યા. ત્યાર પછી બધા બાર પેટા બારને રૂમ ફાળે, ક્રિમિનલ બાર છે, લેડી બાર છે, ક્લેમ બાર છે, બધાને રૂમ ફાળવ્યા. હવે જે બાકી છે, એક એટીએમ બાકી છે, એક પોસ્ટ ઓફિસ બાકી છે, એક મેડિકલનું બાકી છે, એ પણ અમે રજૂઆત કરેલી જ છે. મને એમ છે જાન્યુઆરી મહિનામાં થઈ જશે. બીજા નંબરમાં જે વકીલો માટેનું નવું સંકુલ બની રહ્યું છે, બને છે, એમાં ત્રણ માળની જગ્યાએ પાંચ માળનું અમે હાઈકોર્ટને એક લખી અને પાંચ માળનું મંજૂર કરાવેલ છે અને તેમાં પણ બે માળની ગ્રાન્ટ આવી ગઈ છે. જાન્યુઆરી મહિનાથી બાંધકામ શરૂ થશે. અને ખાસ તો જો પ્રમુખ તરીકે હું આવ્યો તો એડવોકેટ પ્રોટેક્શન જે બિલ છે એ અમારી રાજકોટની આગળ નથી, આખા સૌરાષ્ટ્રને ભેગા લઈ અને એ મંજૂર કરવાના પ્રયાસો કરશું.